શ્રી બોંતેર જિનાલય તીર્થ ગુરુ ગુણોદય સમાધિ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. જૈન તીર્થ બોતેર જિનાલય કોડાય ખાતે જૈનાચાર્ય ગુણોદય સુરીશ્વરજી મહારાજ સાહેબના સમાધિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશ દેશાવરથી પધારેલા ગુરુ ભક્તોની ઉપસ્થિતિમાં જૈન આચાર્ય અચલ ગચ્છાધિપતિ શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સંપન્ન થયો હતો. ગુરુમૂર્તિ પ્રતિષ્ઠાનો લાભ કચ્છ શેરડીના સંઘ માતા નવલબેન ભાણજી માણેક પાસળ પરિવાર તથા ધ્વજારોહણનો લાભ માતૃશ્રી રશ્મિબેન હીરાચંદ ગાલા મંજલ રેલડિયા તથા ગુરુભક્ત પરિવારે લીધો હતો. મુખ્ય કળશ પ્રતિષ્ઠાનો લાભ સંઘ માતા દમયંતીબેન મૂળજી રતનસિંહ ગડ્ડા પરિવારના શ્રીમાન હેમચંદભાઈ તથા અન્ય લાભો ગુરુભક્તોએ લઈને રંગ રાખ્યો હતો. આ અવસરે પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ ગુરુ મંદિરના દ્વારે શ્રી સંગીતમય સદગુરુ શરણમ મમ કાર્યક્રમમાં એકાવન સંગીત વાદ કલાકારો પધાર્યા હતા. આ પ્રસંગે હીરાકુંવર નાનજી ચાંપસી શાહ મેરાઉ પરિવાર ધાર્મિક ભક્તિનો લાભ તેમજ તકતી અનાવરણનો તેમજ માતૃશ્રી કસ્તુરબેન રવિલાલ સંગોઈ ઉપાશ્રય તથા વહીવચ રૂમોનું ઉદ્ઘાટન તથા ચોવીસ તીર્થંકર ઉદ્યાન રજતમય ઉદ્ઘાટનનો લાભ લીધો હતો. આ પ્રસંગને દીપાવવા માટે શ્રીમાન સર્વેશ્રી રસિકભાઈ શાહ, વૈભવભાઈ શાહ, રાજુભાઈ સંગોઈ, મયુરભાઈ દેડિયા, બિપિનભાઈ ગંગર, હસમુખભાઈ લાધાણી અગ્રેસર રહ્યા હતા.
શ્રી શત્રુંજય અવતાર આદિશ્વર બોતેર જિનાલય મહાતીર્થના પ્રાંગણની અંદર આજ મહાતીર્થના પ્રતિષ્ઠાપક અને કચ્છની ઉપર, કચ્છની ધરતી ઉપર વર્ષો સુધી વિચરણ કરી અને જૈન ધર્મના મહાવીરના સંદેશને જગત સુધી પહોંચાડનારા એવા પૂજ્યપાદ અચલ ગચ્છાધિપતિ તપચક્ર ચક્રવર્તી જીન શાસન શિરોમણી પૂજ્યપાદ ગુરુદેવ શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, જેમના અગ્નિ સંસ્કાર, પાર્થિવ દેહના અગ્નિ સંસ્કાર સ્થળની ઉપર શ્રી યશોધન વર્ધમાન બોતેર જિનાલય ટ્રસ્ટ અને શ્રી આર્ય કલ્યાણ જૈન ચેરિટેબલ ટ્રસ્ટે જ્યારે ગુરુ મંદિરનું નિર્માણ કર્યું છે, ત્યારે આજે ગુરુ મંદિરની પ્રતિષ્ઠા અમારા પરમ શ્રદ્ધેય અચલ ગચ્છાધિપતિ સાહિત્ય દિવાકર આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ એમના પાવન સાનિધ્યની અંદર જૈનાચાર્ય શ્રી મહોદય સાગર સુરી, ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્રજી, ગણિવર્ય શ્રી રાજરત્નજી, પ્રવર્તક શ્રી પુણ્યોદય સાગરજી, મલય સાગરજી આદિ વિશાળ સાધુ સાધ્વી ભગવંતોના સાનિધ્યમાં અને ચતુર્વિધ સંઘના મુંબઈ, કચ્છ અને દેશ દેશાવરમાંથી ઉમટેલા ભાવિકોની વચ્ચે આજે આ ગુરુ મંદિરની અંદર જીન શાસન શિરોમણી અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબની ગુરુ મંદિરમાં ગુરુ મૂર્તિની કહેવાય છે પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયેલ છે. આજના દિવસે ઠેર ઠેરથી આવેલા ભાવિક ભક્તો જ્યારે ગુરુની પ્રતિષ્ઠાના દર્શન કરે, ગુરુના જે ભક્તિ, ગુરુની મૂર્તિના દર્શન કરે, પોતાના ગુરુની સાથે વિતાવેલા દિવસો અને સુકૃતો કરેલા એને આજે પણ એ બધાએ વાગોડી કરે, હૃદય ભીના થયા બધાના. ત્યારે આજના દિવસે કોટડા રોહા જૈન મહાજન આજે અહીં હમણાં સાથે ઉભેલા છે બધા. હા, આ બધા મહાનુભાવો અમારા પરમ શ્રદ્ધેય ગુરુદેવ જે જન્મ જે ભૂમિની ઉપર જન્મ ધારણ કર્યો હતો, હું તો મારા ગુરુદેવને માટે હંમેશા કહીશ કે તાવો ભૂમિઓ વંદામે, એ ભૂમિને અમે દરરોજ સવારના ઉઠીએ ત્યારે એમનું નામ લઈએ અને નામની સાથે ગુરુદેવ ક્યાં જન્મ્યા એ ધરતીનું પણ નામ લઈએ અને અમે તાવો ભૂમિઓ વંદામી એ શબ્દ બોલી કરે હંમેશા વંદન કરતા હોઈએ. ત્યારે શ્રી કોટડા રોહા જૈન મહાજન, ગઢ સીસા જૈન મહાજન એવા બીજા પણ કેટલાય સંઘો અને મહાજનો, બિદરા દિરાવાસી જૈન સંઘ, ભૌરારા જૈન સંઘ એવા કેટલાય સંઘો અને ગુરુ ભક્તો જ્યારે આજે અહીંયા આવ્યા છે. આજની આ પ્રતિષ્ઠા પ્રસંગે માતુશ્રી સંઘમાતા નવલબેન ભાણજી માણેક પાસળ પરિવાર, એમના સુપુત્ર મહેન્દ્રભાઈ, પુત્રવધુ જયશ્રીબેન, અમને એમના આખો પરિવાર પ્રફુલભાઈ અને પ્રીતિબેન, આ આખા પરિવારે કહેવાય છે ગુરુદેવની ગુરુમૂર્તિની પ્રતિષ્ઠા ખૂબ ઉછાળતા દિલે ઉછામણી બોલી કરે, મૂર્તિ ભરાવવાનો લાભ અને મૂર્તિ પ્રતિષ્ઠિત કરવાના લાભની સાથે રંગ મંડપમાં ગુરુની પાદુકાની પ્રતિષ્ઠાનો લાભ આ પરિવારે લીધો. ત્યારે ઉપર ગુરુ મંદિરની કહેવાય છે કાયમી ધ્વજાનો લાભ માતુશ્રી રશ્મિબેન હીરાચંદ રતનસિંહ ગાલા ગામ કચ્છ મંજલવાડા અને એમની સાથે પરમ ગુરુ ભક્ત પરિવારો ભવ્યાબેન અતુલ શાહ આદિ વગેરે પરિવારોએ પણ ગુરુ ભક્તિ કરી અને આજે ઉછામણે પ્રતિષ્ઠાની ઉછામણી બોલી કરી કાયમી ધ્વજાનો લાભ આ પરિવારે, અન્ય પરિવારોએ પણ કળશ આદિની કહેવાય છે પ્રતિષ્ઠાનો લાભ ઉછળતા દિલે લીધા હતા. સાહિત્ય દિવાકર ચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ એમની નિશ્રામાં આ તીર્થની આજે વહેલી સવારે બબ્બે આદિનાથ પરમાત્મા અમારા પરમ શ્રદ્ધેય ગુરુદેવ ગુણસાગર સુરીશ્વરજી મહારાજા દ્વારા અંજન પ્રતિષ્ઠિત થયેલ ભગવાનની પણ આજે પ્રાણ ગાદીનસીન પ્રતિષ્ઠા જિનાલય પરિસરની અંદર થાય અને એની સાથે સાથે આવતીકાલે તારીખ ચાર મે ચાર મે ના ચાર મે રવિવારના દિવસે આ શત્રુંજય અવતાર આદેશ્વર બોતેર જિનાલય મહાતીર્થની ઓગણત્રીસમી વર્ષગાંઠનો પ્રસંગ છે. ત્યારે કચ્છના સંઘોના મહાજનોના ભાવિકોને અહીં પધારવા માટે કહેવાય છે અનુરોધ પણ કરવામાં આવે છે.
કોટડા મહાજનના પ્રમુખ શ્રી એવા ધીરજભાઈ અને એમની આખી ટીમ જ્યારે કચ્છ મહાજન, હા, આ અમારા ખુશાલભાઈ વગેરે બધા તમે સૌ બધા ઊભા છો, ત્યારે કોટડા મહાજન ગુરુદેવની પ્રતિષ્ઠા વિશે અરે કહીશ કે ગુરુદેવના પાર્થિવ દેવના અગ્નિ સંસ્કારને માટે પણ પહેલું નામ કોણે આપ્યું ઉછામણીની અંદર? તો કોટડા રોહા જૈન મહાજને આપ્યું હતું. આ ગુરુ મંદિરના ભંડારા પણ ભરવાનો લાભ પણ આ કોટડા મહાજન શ્રીએ જ લાભ લીધા છે. કોટડા મહાજન આજે ઊભા છે ને, અને આ લાઈવ જ્યારે લઈ રહ્યા છો ત્યારે હું કોટડા મહાજનને કહીશ કે અમારા ગુરુની જન્મભૂમિની ઉપર પણ ત્યાં દેરાસરના જ પરિસરમાં એમની જન્મભૂમિ હવે તો હમણાં વર્તમાન આવે છે, ત્યારે એ ધરતી ઉપર પણ ગુરુ મંદિર વહેલામાં વહેલી તરીકે મહાજનશ્રી નિર્માણ કરે એવા અમે હૃદયના ભાવ કરી રહ્યા છે. અમારા ચુનીલાલભાઈ વિસનજી ડેડિયા ગામ કચ્છ ભોરારા, ચુનીભાઈ પધારો. હા, ગામ કચ્છ ભોરારા સ્થાનકવાસી ગામ છે, પણ સ્થાનકવાસી ગામની અંદર ગુરુદેવ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબની પ્રેરણાથી ખરેખર ચુનીલાલભાઈ ભોરારા શાંતિનાથ જૈન સંઘની સ્થાપના કરે અને એક સ્થાનકવાસી ગામની અંદર પરમાત્માને બિરાજમાન કરે. ભોરારાને આગળ કહેવાય છે, ગામને શ્રી શબ્દ લગાડ્યા તીર્થંકર પરમાત્માની પ્રતિષ્ઠા છે, ત્યારે એ પણ ભોરારા સંઘ શાંતિનાથ જૈન સંઘ પણ ગુરુદેવ ગુણોદય સાગર શ્રી મહારાજના ગુરુ મંદિરને નિર્માણ કરવાના આજના દિવસે ભાવ કહેવાય છે વ્યક્ત કરી રહ્યા છે. જેઠ સુદ પાંચમના દિવસે પણ નાના રતડિયા જૈન સંઘની અંદર અચલ ગચ્છાધિપતિ ગુણોદય સાગર સૂર્યે છેલ્લું ચાતુર્માસ નાના રતડિયા ગામમાં કર્યો હતો, ત્યારે શ્રી શ્રીમાન શ્રેષ્ઠી વર્યસે હેમચંદભાઈ મુરજે ગડા પરિવાર એ પણ પોતાના હૃદયના ભાવો ગુરુ મંદિરની પ્રતિષ્ઠા કરવાના જેઠ સુદ પાંચમના દિવસે ભાવ કરી રહ્યા છે. તો ચોક્કસ ભાવિક ભક્તો જેઠ સુદ પાંચમના નાના રતડિયા મુકામે પણ પધારવા માટે લક્ષ્ય રાખજો. બે શબ્દ અમારા ધીરજભાઈ ગુરુદેવના જન્મભૂમિના કહેવાય છે. ત્યારે શ્રી ગુરુદેવ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજે જેમ છેલ્લો ચાતુર્માસ નાના રતડિયા કર્યો, તેમ પોતાના જીવનની અંદર જીન મંદિરની છેલ્લી પ્રતિષ્ઠા શ્રી ભોરારા શાંતિનાથ જૈન સંઘની કહેવાય છે ગુરુદેવે કરે એ ગૌરવ લઈ રહ્યા છે અમારા ચુનીભાઈ પરમ ગુરુ ભક્ત પરિવાર છે.
શ્રી આદિનાથ ભગવાન કી જય. આજ રોજે જ્યારે કોટડા કોઈનૂર અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબનું જ્યારે આ ગુરુ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે કોટડા રોહા જૈન મહાજનના પદ અધિકારીઓ અને સકળ ગામવાસીઓ આજે અહીંયા ઉમટ્યા છે. અમારી લગભગ પાસઠથી સિત્તેર જણની સંખ્યા અહીંયા હાજર છે ને જ્યારે આ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે કોટડા રોહા ગામવાસીઓના હિલોળે મન હિલોળે ચડ્યા છે. જ્યારે અમે તો ખૂબ ખૂબ અંદરથી હૃદયથી અમે ખુશી વ્યક્ત કરી છે કે અમારા ગામમાં બી આવું જ ગુરુ મંદિર જલ્દીમાં જલ્દી બને એવું અમે પૂજ્યશ્રીને એવા આશીર્વાદ માગીએ છીએ કે સાહેબ, આશીર્વાદ આપજો કે અમારા ગામમાં બી જલ્દી જલ્દી આવું જ ગુરુ મંદિર બને. ને આ ગુરુ મંદિર માટે જે આ મુનિરાજ પ્રિયંકર સાગર મહારાજ સાહેબે જે મહેનત કરી છે એ ખરેખર દાદ દેવા જેવી છે. બધારે બધા સમગ્ર સમાજને ખબર છે કે આ ગુરુ મંદિરમાં જ્યાં બી આપણને કાંઈ બી વિલંબ થયું ને એના માટે જે પૂજ્યશ્રીએ જે મહેનત કરી એ ખરેખર દાદ દેવા જેવી છે. ને આજે જ્યારે આ ગુરુ મંદિર બની ગયું ત્યારે આ બાવન બેતાલીસ ગામોમાં જે જે આ બોતેર જિનાલય જ્યારે આવશે દર્શન કરવા આદિનાથ દાદાના, ત્યારે એક બાજુ અચલ ગચ્છાધિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ગુણસાગર સુરીશ્વરજી ને બીજી બાજુ અચલ ગચ્છાધિપતિ કોટલા કોહિનૂર ગુણોદય સાગર સુરીશ્વરજી, આ એક સુંદર રમણીય આ બધું દેખાશે. તો અમને અહીંયા આ પ્રતિષ્ઠામાં આવવાનો જે લાભ મળ્યો, મોકો મળ્યો, અમને જે લાભ મળ્યો એ ખૂબ ખૂબ અમે આ સંઘના આભારી છીએ. અસ્તુ.